નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, તલાટીની પરીક્ષા ક્યારે? છાપામાં કટિંગ આવેલું છે. તો તલાટીની પરીક્ષા ક્યારે? સરકારની ઈચ્છા ચૂંટણી પછી લેવાની છે, કારણ કે 30 સપ્ટેમ્બર સુધીમાં ચોમાસાની વિદાય પછી આચારસંહિતા અને સરકાર સામેના ત્રણ પડકાર છે. કયા છે જોઈએ. તલાટીની 3437 જગ્યા સામે 17.20 લાખ ફોર્મ ભરાયા છે અને એક જગ્યા માટે 500 ઉમેદવાર છે. બીજું, પરીક્ષા માટે અંદાજે 1 લાખથી વધુ સ્ટાફની જરૂરિયાત છે અને 15,000 પોલીસ, 3000 સ્ક્વોડ સભ્ય જોઈએ. અને બોર્ડની જેમ તલાટીની પરીક્ષા લેવાય તો પેપર લીક થવાનો ડર, એટલે ચૂંટણી પહેલાં રાજ્ય સરકાર પેપર લીકથી બચવા ઈચ્છે છે. આ છાપામાં પેપરમાં શું કહેવા માગે છે? તો સરકાર ચૂંટણી સમયે પેપર લીકના વિવાદથી દૂર રહેવા માગે છે. પરીક્ષા માટે સ્ટાફની કેટલી જરૂરિયાત છે? તો ઇન્વેજિલેટર 58,000, સુપરવાઇઝર 2,000, તકેદારી અધિકારી 5800, આ રીતે કુલ 1,07,600 સ્ટાફ જોઈએ. તેમજ તાલુકામાં સેન્ટરો રાખવા પડે તેમ હોવાથી હજારો ક્લાસરૂમમાં સીસીટીવી પણ લગાવવા પડે. તલાટીની પરીક્ષામાં સૌથી વધુ ઉમેદવારો હોવાથી તાલુકા કક્ષાની સ્કૂલ કોલેજોમાં પણ પરીક્ષા લેવાશે. ભૂતકાળમાં પેપર લીકને કારણે સરકારની છબી ખરડાઈ હતી, તેને કારણે હવે જ્યારે ચૂંટણી નજીક છે ત્યારે ફરી જો પેપર લીકની ઘટના બને તો સરકાર પક્ષે મોટું નુકસાન થઈ શકે છે અને વિરોધ પક્ષને એક મુદ્દો મળશે, જેથી સરકાર અત્યારે આટલા મોટા ઉમેદવારો ધરાવતી પરીક્ષા લેવા ઈચ્છતી નથી. આ એક છાપા દ્વારા વાત કરવામાં આવી છે. બીજું શું કહેવામાં આવ્યું છે આની અંદર? પરીક્ષાના આયોજન અંગે સીએમએ 3 મંત્રીઓની કમિટી બનાવી છે. સ્ટ્રોંગ રૂમથી લઈને પેપર પહોંચાડવાના રૂટ સુધીની વ્યવસ્થાનો મોટો પડકાર છે અને પરીક્ષા યોજવા માટે 58,000 ક્લાસરૂમની જરૂરિયાત પડશે. તો આમાં એ વાત કરવામાં આવી છે કે હાલની સ્થિતિએ તલાટીની પરીક્ષાનું આયોજન કરી શકાય તેમ છે કે નહીં તે ચકાસવા અને આયોજન માટે શું વ્યવસ્થા જરૂરી છે તેના અભ્યાસ માટે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી અને પંચાયત મંત્રી બ્રિજેશ મેરજાની કમિટી બનાવવામાં આવી છે. તેમજ આગળની શું કાર્યવાહી થાય છે એ થોડા દિવસોમાં ખ્યાલ આવી જ જશે. તલાટીની ભરતીમાં 17.20 લાખ ઉમેદવારો હોવાથી પરીક્ષાનું આયોજન થાય ત્યારે અંદાજે 58,000 જેટલા ક્લાસરૂમની જરૂરિયાત પડશે. આ છાપાનું જે કટિંગ છે તમે સ્ક્રીનશોટ લઈને ડિટેલથી તમે વાંચી શકો છો. એટલે કે હવે તલાટીની પરીક્ષા ક્યારે એ હવે ટૂંક સમયમાં ખ્યાલ આવી જશે. પણ આ કટિંગ પ્રમાણે સરકાર ચૂંટણી પછી તલાટીની પરીક્ષા લેવા ઈચ્છતી હોય એવું લાગે છે. ફરીથી નવા અપડેટ સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.